એક મુદ્દાની વાત કરીએ વાત અને મુદ્દાની કરી વાત છે ખેડૂતોની. Banaskantha જિલ્લાના ખેડૂતો પણ ખાતરની અછતના કારણે વિમાસણામાં મુકાયા છે. રવિ સિઝનમાં વાવેતર કરવા માટે ખાતરની જરૂરિયાત ઊભી થતી હોય છે, ત્યારે ખાતર ન મળતા વાવેતર કરવું કેવી રીતે કરવું તેવી ચિંતા સાથે જીએસટીવીના માધ્યમથી ખેડૂતોએ પોતાની વ્યથા કહી, જેમાં ખેડૂતોએ કહ્યું કે સરકાર પાસે વિનંતી પણ કરી છે કે ખાતર વહેલી તકે મંડળીઓ સુધી પહોંચાડો, જેથી વાવેતર પ્રક્રિયા શરૂ થઈ શકે. જો કે જિલ્લાના ખેડૂતોએ કહ્યું કે સરકારે મગફળીની ટેકાની ખરીદી પણ મોડી શરૂ કરી, જેમાં ખેડૂતોને સરકારનો ટેકો ન મળ્યો તે બરાબર છે, તો બીજી તરફ ખાતરની અછત એક મહિનાથી છે. જિલ્લાના વિવિધ મંડળીઓમાં ખાતર નથી મળી રહ્યું અને જો કોઈ જગ્યાએ મળે છે તો તે ડુપ્લિકેટ ખાતર મળે છે અને જો તેનો ઉપયોગ કરીએ તો સમગ્ર વાવેતર નિષ્ફળ નીવડે તેમ છે. માટે રવિ પાકનું વાવેતર કરવું તો કઈ રીતે? સરકાર અમારી વ્યથા સાંભળે અને અમને ખાતર સમયસર પૂરું પાડે, જેથી અમે વાવેતર શરૂ કરી શકીએ તેવી વિનંતી અહીંના ખેડૂતે સરકારને કરી છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, Banaskanthaની અંદર ખાતરની અછત, ખેડૂતોએ હવે સરકાર સામે વિનંતી કરી છે કે મગફળીની તો તમે લેટ શરૂઆત કરી મગફળી ખરીદી માટેની, પરંતુ હવે ખાતર અમને વહેલું આપો જેનાથી અમારો રવિ પાક છે તે સારી રીતે થાય.
જી, ચોક્કસથી માનસી, જે રીતે વાત કરવામાં આવે, સરકારે જે રીતે મગફળીના ટેકાના ભાવની ખરીદી લાભ પાંચમ બાદ શરૂ કરી છે, જેમાં ખેડૂતોને ક્યાંક સરકારનો ટેકો ન ફળ્યો ન ફળ્યો હોય તે પણ બરાબર જ છે. જે રીતે વાત કરવામાં આવે, લાભ પાંચમ બાદ સરકારે ટેકાના ભાવની ખરીદી શરૂ કરી છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે અને સરકાર સરકારનો ટેકો ક્યાંક ખેડૂતોને ન ફળ્યો હોય તે બરાબર છે. કારણ કે જે રીતે લાભ પાંચમ બાદ સરકારે શરૂ કરી છે ટેકાના ભાવની ખરીદી અને તેના કારણે ક્યાંક ને ક્યાંક સિત્તેર ટકાથી પણ વધુ ખેડૂતો પોતાનો જે માલ છે એ વેચી નાખે છે વેપારીઓને, અને જે ભાવ જે ખેડૂતોને મળવા જોઈતા હતા તે પૂરતા ભાવ નથી મળ્યા. તો બીજી તરફ વાત કરવામાં આવે, ખાતરની અછત મોટા પ્રમાણમાં અત્યારે ગુજરાત સહિત જિલ્લાના Banaskantha જિલ્લાના ખેડૂતો જોવા મળી રહી છે. ડીએપી સહિત પીએ કે જે ખાતરો હોય છે, જે રવિ પાકના વાવેતર સમય ખૂબ જ જરૂરિયાતો ઊભી થતી હોય છે, તેની તંગી મોટા પ્રમાણમાં અત્યારે જિલ્લા ભરના અંદર જોવા મળી રહી છે. વાવેતર સમય ક્યાંક અત્યારે ખાતરની ઘટતી ખેડૂતો વાવેતર કરે તો કઈ રીતે કરે તેવા પ્રશ્નો સાથે સરકારને પણ અહીંના જે સ્થાનિક ખેડૂત છે તેઓ વિનંતી કરી રહ્યા છે કે ખાતર વહેલી તકે અમારી સુધી પહોંચાડવામાં આવે, જેથી વાવેતર સમય અમે સમયસર વાવેતર કરી શકીએ અને સારું જે કહી શકાય છે કે ઉત્પાદન મેળવી શકીએ. જોકે હાલ તો વાવેતર સમય ક્યાંક ખાતરની ઘટતી Banaskantha જિલ્લાના ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે કે વાવેતર હવે રવિ પાકનું કરવું તો કઈ રીતે કરવું. જે રીતે વાત કરવામાં આવે, લાંબા સમયથી સરકાર ખેડૂતોને ક્યાંક કહી રહી છે કે અમે ખાતર પહોંચાડીશું. જો કે હાલ એક મહિના જેટલો એક મહિનાથી પણ વધુ સમય વીતવા છતાં પણ ક્યાંક ખાતર ખેડૂતો સુધી પહોંચાડવામાં આવી નથી રહ્યું. તેને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતો સરકાર સામે હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. જે રીતે વાત કરવામાં આવે, વાવેતર સમયે ખેડૂતોને ખાતરની જરૂરિયાત ઊભી થતી હોય છે અને તે સમય તેવા સમય એટલે કહી શકાય કે હાલના સમયે રવિ પાકનો વાવેતરનો સમય માનવામાં આવે છે, તે સમયે ખાતરની ઘટ જોવા મળી રહી છે, જેને લઈને ખેડૂતો વાવેતર ક્યાંક લેટ કરે તેવું પણ જોવા મળી રહ્યું છે. અને કહી શકાય કે ટેકાના ભાવની ખરીદી પણ ખેડૂત જે સરકાર છે તેઓ લેટ કરી હતી, તેના લીધે ક્યાંક ખેડૂતોને પણ સરકારનો ટેકો ન પડ્યો, વેપારીને પડ્યો તેવો ખેડૂતોએ આક્ષેપો પણ કરી રહ્યા છે. અને બીજી તરફ જે રીતે ખાતરની અછત છે તેને લઈને પણ ખેડૂતો હાલ જિલ્લાભરના મૂંઝવણમાં જોવા મળી રહ્યા છે.
ધ્રુવ, ડીએપી અને એનપીકે ખાતર નથી મળી રહ્યું, તેની સમકક્ષ હવે મિશ્ર ખાતર છે તે ખેડૂતો ખરીદી રહ્યા છે ના છૂટકે, કારણ કે તેનાથી તો તેમનો પાક છે તે બચવાની સ્થિતિમાં છે. તેને લઈને શું વિગતો?
આ ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, રાસાયણિક ખાતરો પણ ક્યાંક બજારોમાં મળતા હોય છે. જો કે જે રીતે મહત્વની વાત કરવામાં આવે, જે સારી જે કહી શકાય છે કે ગુણવત્તાવાળા જે ખાતરો હોય છે તેમાં ડીએપી અને પીએકે સહિતના ખાતરોનો સમાવેશ કરવામાં આવે છે. જો કે આ પ્રકારના ખાતરો હાલ જિલ્લાભરના ઉપલબ્ધ નથી, તેની ઘટ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. જો કે આ પ્રકારના ખાતરો ક્યાંક વેપારીઓ સંગ્રહ કરીને રાખતા હોય છે, તો તે ખાતરો ક્યાંક ડુપ્લિકેટ જણાવી આવે છે અને એ પ્રકારના ખાતરોનો ઉપયોગ કરવાથી ખેડૂતોનો પૂરેપૂરો જે જે ઉત્પાદન હોય છે, તેમનો જે જે કહી શકાય કે ખાતર ઉપયોગ કર્યો હોય છે તેના કારણે ક્યાંક તેઓનો માલ જે છે તે નિષ્ફળ નીવડી શકે છે, વાવેતર પૂરેપૂરું નિષ્ફળ નીવડે તે પ્રકારના દ્રશ્યો પણ કેટલાક સમયથી સામે આવતા હોય છે. એટલે જે રીતે ડુપ્લિકેટ નો ધમધમાટ પણ ક્યાંક જિલ્લાભરના અંદર જોવા મળી રહ્યો છે ખાતરના અંદર, તેને લઈને ખેડૂતો હવે સરકાર પાસે ક્યાંક આશા રાખીને બેઠા છે કે સરકાર આ જે પ્રકારના ખાતરો મળે છે તેઓ તેમને સમયસર આવે. જોકે હાલ તો ખાતરની ઘટ જોવા મળી રહી છે જિલ્લાભરના અંદર, જેને લઈને રવિ પાકના વાવેતર સમય જ ક્યાંક ખાતરની ઘટ છે અને ખેડૂતો હવે સરકારને ક્યાંક વિનંતી પણ કરી રહ્યા છે કે ખાતર અમને સમયસર પહોંચાડો, જેથી અમે રવિ પાકનું જે વાવેતર છે તે સમયસર કરી શકીએ છીએ.
વેચાણ કેન્દ્ર ઉપરથી શું કહેવામાં આવી રહ્યું છે? કારણ કે આ પહેલા જ્યારે અછતની વાત આવી હતી ત્યારે સરકારે એ વાતનો ઉલ્લેખ કર્યો હતો કે તેમાં પણ અછત નથી, પછી જ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો હતો. હવે આશા રાખીએ ધ્રુવ કે આ બધી જ પરિસ્થિતિની વચ્ચે ત્યાંનો ખેડૂત છે તેને સમયસર ખાતર મળી રહે. આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.